છે. મારી દીકરી MA B.Ed normal છોકરાઓ જોડે ભણી છે અને ડિસ્ટિંક્શન પાસ છે. માધ્યમિકની ટીચર હતી મારે ત્યાં હતી ત્યારે. સંગીત વિશારદ છે. કોઈ ટ્યુશન વગર હું બોલું ને એ સાંભળે અને એ લખવા જાય પરીક્ષામાં. હા, કરવું હોય ને, બાળકો જે વાંધો કરે છે ને કે મા બાપની પાસે પૈસા નથી ને આ સગવડ નથી, કોમ્પ્યુટર નથી, તમે જુઓ વગર ટ્યુશને છોકરી પાસ છે, MA B.Ed કરેલી છોકરી. હા, અને એ જ્યારે કહેવામાં આવ્યું હતું કે નહીં જીવી શકે, નહીં બની શકે, ત્યારે એના પપ્પાએ મને કીધું હતું, મારી હિંમત છૂટી ગઈ હતી, પણ એના પપ્પાએ કીધું હતું કે જો મેં ભાગવત કરી હોય, મેં કથા કરી હોય, મેં ભજન કર્યા હોય, સાચા હૃદયના થૂક ના ઉડાડ્યું હોય ને, મેં એક મિનિટ માટે પણ ભગવાનને ખોટી રીતે ના એ કરી હોય ને, જો વેચ્યા ના હોય ને, તો મારી દીકરી મોટી થશે ને એને સાંભળવા માટે દુનિયા આવશે. આજે દીકરી જ્યારે જાય છે ને, આજે તો મારી જોડે ભગવતમાં આવી છે ને, નિઃશુલ્ક આવી છે એમ કહો તમે. બાકી એ જ્યારે ગાવા જાય છે ને 15,000 રૂપિયા રહે છે 3 કલાકના, દીકરી મારી. હા, અને એને સાંભળ્યા પછી આજે પણ કથામાં મારા જો કેમેરામેન ભાઈ છે ને, એમણે મને પહેલા દિવસે કીધું, બેન તમે કથા ન કરો ને, માનસીબેનને ખાલી સંભળાવો ને તોય આનંદ થાય એવો છે. હા હા. અને પછી જ્યારે એને લગ્નને લાયક થઈને ત્યારે મારા સગા સંબંધીઓમાંથી માંગા આવ્યા, કોઈ લૂલો છોકરો, કોઈ લંગડો, કોઈ બ્લાઇન્ડ, કોઈ શરીરથી પેરાલિસિસ થઈ ગયેલો, આવા છોકરાઓના માંગા આવ્યા. મારી દીકરીએ કીધું, તું ડિપ્રેશનમાં છે મમ્મી, તને ચક્કર બહુ આવે છે, મને કાયમ ચક્કર આવતા ત્યારે ચિંતામાં, તો તું એક કામ કર, કોઈ વ્યક્તિ જોઈને તને જે યોગ્ય લાગે એમાં મારો હથીવાળો કરી નાખો, તું જ્યાં કહેશે ને, આ શબ્દ મારી દીકરીના છે હો, તું જ્યાં કહેશે ને ત્યાં હું બેસી જઈશ, એની કોઈ ઈચ્છા નહીં. આ દીકરીએ કીધું. મેં એવું કીધું ત્યારે મેં ભજન કર્યા છે દીકરા, મેં જો ભજન કર્યા હોય ને તો મારું જીવન તો નીકળી ગયું, પણ મારા આધારે તમે બે આવ્યા છો ને, જો તને ઘરે બેઠા કોઈ ના લઈ જાય ને સારો દીકરો, ત્યાં સુધી મારે તને દેવી નથી, કારણ કે તું સાચું સોનું છે. હા, તને માથે લઈને ચાલવા હું તૈયાર છું. અને મારી દીકરીને એક રાત્રે ફોન આવ્યો એના સસરાનો, અને મેં કીધું કે ભાઈ આપણે અમદાવાદથી ડાકોરથી દોડ દોડ કરીએ એના કરતાં 5 મિનિટ માટે બે દીકરાઓને વાતો કરાવી લઈએ, આપણા દીકરા સમજદાર છે, આપણા બાળકો બે જણા વાતો કરે, વિચાર મળતા હશે તો આપણે અમદાવાદ હું આવીશ, નહીંતર પછી જય શ્રી કૃષ્ણ. એટલે મારા વેવાઈ રાજુભાઈએ એવું કીધું કે કંઈ વાંધો નહીં, આ બંને જણને મારા ફોન ઉપર વાત કરાવી. 10 જ મિનિટની વાતમાં મારા જમાઈએ સામેથી કીધું, જ્ઞાનેશ શાસ્ત્રી, એણે સામેથી શું કીધું, 10 જ મિનિટમાં ખાલી વાત કરીને, તારી સાથે મારા લગ્ન નક્કી, મારે કશું જ જોવું નથી. આણે કીધું મારું સિવિલ સર્ટિફિકેટ જુઓ, મારો ચહેરો જુઓ. છોકરાએ ના પાડી. અને અમારા બીજા જ દિવસે લગ્ન નક્કી કર્યા. અમે માનસીએ સવાલ પૂછ્યા, દીકરાએ સવાલ નથી પૂછ્યા, જમાઈએ. હા, એવો ગુણિયલ જમાઈ અમને મળ્યો. કોના પ્રતાપે? હું વળી વળીને તમને એક જ કહું છું, આના પ્રતાપે. ગાંડું, ઘેલું, તોતડું બધું જ આને અર્પણ કર્યું અને એને આજે એવો રસ્તો બનાવ્યો છે જીવનમાં કે આનંદથી જીવી રહી છું. હા, અમે મા દીકરા ત્રણેય ભજન કરીએ છીએ. સુરતમાં આવો ને, અમે મા દીકરા ત્રણેય ભજન કરીએ છીએ ને ભજન ઉપર મારી પાસે ગાડી છે ને વાડી છે ને ઘરે છે.
હા, ક્યાંય માંગતા નથી ને આમ તો પણ આરામથી જીવીએ છીએ. મારા પિયરમાં આવો, મારા ભાઈ ડૉક્ટર છે, મારી બહેનો ડૉક્ટર છે, વકીલ છે, કરોડોપતિ છે. મારા પપ્પા પીઆઈ હતા ડાકોરમાં, એટલે અખૂટ સંપત્તિ છે, પણ ત્યાંથી 5 રૂપિયા લીધા નથી, આની સાક્ષીએ કહું છું. અને આવો મારા સાસરીમાં કરોડોપતિ છે, એક વીઘાના 2 કરોડ રૂપિયા આવે છે જમીનના, અને એ જમીન મેં કૃષ્ણ અર્પણ કરી છે. હા, મારી સાસરીમાં કૃષ્ણ અર્પણ જમીન કરી છે અને મારા બાળકોને લઈને ભજનના ભરોસે નીકળી છું. પણ મને ક્યાંય એવો અફસોસ ક્યારેય નથી થયો કે મારી પાસે જમીન નથી, કે મારી પાસે આ નથી. હા, આનંદથી તમે બધા જીવો છો ને જેમ જમીનદાર, એનાથી વધારે સારું હું જીવું છું. તો એકવાર જયકાર કરજો અને આ શ્રદ્ધા રાખજો. બસ મારી જાતને હું ઉઘાડી કરી રહી છું તમારી સામે, મારી જે રહસ્યની જિંદગીની વાતો તમને કહી રહી છું, એટલા માટે કહી રહી છું, તમારામાંથી એક જણ જો નબળું પડતું હોય ને અહીંયા.